Hello friends, welcome back to Vaghela's Khana Khazana. તો આજે આપણે વડોદરાનું ફેમસ સેવ ઉસળ બનાવવાના છે, એકદમ ચટાકેદાર અને જલ્દી બની જાય તેવું, અને તેની સાથે આપણે તરી પણ બનાવીશું. આ રેસીપી આપણે કુકરમાં બનાવવાના છે, તો એક પણ જલ્દી બની જશે ફટાફટ. તો ચલો બનાવીએ સેવ ઉસળ. તો તેની માટે મેં ચાર મોટી સાઇઝની ડુંગળી અને બે મોટા ટામેટાં લીધા છે અને લસણ અને આદું લીધું છે. તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું થોડું પાણી નાખીને. એક મોટો ટુકડો આદુનો છે અને દસ કળી જેટલું લસણ છે. ડુંગળીને મેં મોટી મોટી કાપી લીધી છે અને લસણ અને આદુની પેસ્ટ બની ગયા પછી મેં તેની જ અંદર ડુંગળીને પણ નાખીને સારી રીતે પીસી લીધી છે. બંને મેં જોડે જ પીસી લીધું છે. બસ આ જ રીતે તેને કાઢી લીધા પછી તેની જ અંદર આપણે બે ટામેટાને કટ કરી તેને પણ પીસી જ લઈશું, તો આપણી બધી સામગ્રી એક જ સાથે તૈયાર થઈ જાય. ટામેટાને પણ સારી રીતે પીસી લીધા છે. તો ચલો હવે સેવ ઉસળ બનાવીએ. તો તેના માટે મેં ગેસ પર કુકર મૂકી દીધું છે. તેની અંદર ત્રણ ચાર ચમચી જેટલું તેલ નાખી દઈશું. સેવ ઉસળમાં તેલનું પ્રમાણ થોડું વધારે જ હોય છે. તેની અંદર મેં થોડું જીરું નાખ્યું છે, એ તમે ના પણ નાખો તો પણ ચાલે. પછી પીસેલું આદુ લસણની પેસ્ટ અને ડુંગળી એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તેની થોડી કચાશ જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરી લઈશું. ગેસ ધીમો જ રાખવાનો. ત્યારબાદ થોડી હળદર નાખી દઈશું, થોડો ગરમ મસાલો નાખીશું, થોડું લાલ મરચું પાવડર અને બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણા સેવ ઉસળનો કલર એકદમ લાલ આવે એટલે થોડું કાશ્મીરી મરચું નાખવાનું. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. પછી તેની અંદર ટામેટાની પેસ્ટ બનાવી હતી તેને પણ એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું.
થોડું પાણી ઉમેરી આ મિશ્રણને આપણે સીટી લગાવવાની છે. તો તેની પહેલાં જે સેવ ઉસળનો તૈયાર મસાલો મળે છે મેં તે એડ કર્યો છે. સેવ ઉસળનો મસાલો એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું પાણી ઉમેરી આપણે બે સીટી વગાડી લઈશું, જેથી આપણું ડુંગળી અને ટામેટું એકદમ સારી રીતે કૂક થઈ જાય, તેમાંથી તેલ છૂટું પડી જાય. તો ફાસ્ટ ગેસ ઉપર બે સીટી વાગી ગઈ છે. હવે ચેક કરી લઈએ આપણે. તો તમે જોઈ શકો તો તેલ ઉપર આવી ગયું છે. આપણી પેસ્ટ એકદમ સારી રીતે તૈયાર થઈ ગઈ છે. તો અડધી વાટકી જેવી આમાંથી આપણે પેસ્ટ બહાર કાઢી લઈશું. સેવ ઉસળની તરી બનાવવા માટે આમાંથી જ આપણે તરી બનાવીશું. હવે આપણે તેની અંદર એક બાઉલ ભરીને લીલા વટાણા નાખવાના છે. અત્યારે સિઝન છે તો મળી જશે. જો તમારી પાસે લીલા વટાણા ના હોય તો તમે ફ્રોઝન વટાણા અથવા તો સૂકા વટાણાનો પણ ઉપયોગ કરી શકો છો. તેની અંદર મેં એક ગ્લાસ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. તમને જેવી ગ્રેવી જોઈએ તમે એ પ્રમાણે પાણી વધારે ઓછું એડ કરી શકો છો. હવે આપણે કુકરની સીટી વગાડી લઈશું. એક જ સીટી વગાડવાની છે, આપણા વટાણા ચડાઈ જશે ત્યાં સુધી આપણે એક બે ચમચી જેટલો બેસન લઈ તેને સારી રીતે ગાંઠા ના પડે તે રીતે આપણે મિક્સ કરી લઈશું. જો તમારે બેસન ના લેવો હોય તો તમે વટાણા બાફો ત્યારે એક બટાકું નાખી દેવાનું અને બટાકાને પછી સારી રીતે મેશ કરી લેવાનું, તો પણ તમારી ગ્રેવી એકદમ જાડી થઈ જશે. જોઈ શકીએ છીએ કે આપણા વટાણા હવે સારી રીતે ચઢી ગયા છે અને ગ્રેવી પણ એકદમ થોડી પતલી દેખાય છે, પણ એકદમ લાલ લાલ આપણું ઉસળ તૈયાર થયું છે. તો હવે જે આપણે પેસ્ટ બનાવીને નાખી છે ને બેસનની, તેને એડ કરી લઈશું. એટલે જે પતલું લાગે છે ને રસો એ થોડો થીક થઈ જશે. તેને હલાવી આપણે થોડું ગેસ ચાલુ જ રાખવાનો છે અને થોડું ઉકળવા દેવાનું છે. થોડું હલાવતા રહીશું તેને વચ્ચે વચ્ચે. એક ઉભરો આવી જાય ત્યાં સુધી તેને ઉકળવા જ દેવાનું. હવે આપણે તેની અંદર ધાણા એડ કરીશું.
અને મેં તેની અંદર થોડો લીંબુનો રસ પણ એડ કર્યો છે. તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો તેની જગ્યા પર. જો તમારી પાસે સેવ ઉસળનો મસાલો ના હોય તો તમે પાઉંભાજીનો મસાલો અથવા તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો બસ હવે આપણું ઉસળ રેડી થઈ ગયું છે. એકદમ પરફેક્ટ ઉસળ બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તરી બનાવી લઈએ. તો તેના માટે એક કઢાઈ ગરમ કરવા મૂકી છે મેં. તેની અંદર ચાર પાંચ ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે. તરીમાં તેલ વધારે જ હોય છે. હવે જે આપણે પેસ્ટ કાઢી હતી તેને એડ કરીશું. પેસ્ટ એડ કર્યા પછી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે તેની અંદર થોડું ગરમ પાણી એડ કરીશું અને બે ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. જો તમારે આ તીખી બનાવવી હોય તરી તો તમે લાલ મરચું એડ કરજો, અને જો ખાલી તરીને તમારે લાલ કલર જ આપવો હોય ને મોડી જ રાખવી હોય તો તમે તેની અંદર કાશ્મીરી લાલ મરચુંનો ઉપયોગ કરજો, જેથી તીખી તો નહીં લાગે પણ એકદમ લાલ આપણી તરી બનીને તૈયાર થશે. જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તેલ ઉપર આવી જાય એટલે આપણી તરી રેડી થઈ જશે. બસ આ જ જો તમે જોઈ શકો છો કે તેલ ઉપર આવી ગયું છે અને આપણી તરી એકદમ લાલ લાલ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે હવે આપણે ઉસળ સાથે ખવાતા લીલી ડુંગળી અને ગાંઠિયાને મિક્સ કરી લઈશું. તેની અંદર લીલી ડુંગળીમાં મેં થોડો ચાટ મસાલો જ એડ કર્યો છે. તમે તેની અંદર થોડું લાલ મરચું, મીઠું અને ચાટ મસાલો, ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ મેં ખાલી ચાટ મસાલો જ એડ કર્યો છે અને એકદમ મોડા ગાંઠિયા એડ કર્યા છે અને તેને સારી રીતે મિક્સ કરી લીધા છે. તમે લારી પર ખાવા જાઓ તો આ લીલી ડુંગળી અને ગાંઠિયા આવી જ રીતે બનાવીને તમને આપે છે, જે ખાવામાં સેવ ઉસળ જોડે એકદમ મજા પડી જાય છે. અને મેં તેની ઉપર થોડા ધાણા પણ નાખ્યા છે. સેવ ઉસળ જોડે લારીવાળા આ જરૂરથી ખાવા આપે છે. તો હવે આપણે ઉસળને એક બાઉલમાં કાઢી લઈશું.
એકદમ ચટાકેદાર તીખું ખાટું મિક્સ આપણું સ્વાદિષ્ટ ઉસળ તૈયાર થઈ ગયું છે. તો ઉસળ આપણે કાઢી લીધા પછી જે તરી બનાવીને રાખી હતી આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું. ઉસળ સાથે તરી પણ સર્વ કરવામાં આવે છે, જેને જેટલી ખાવી હોય એટલી લે. તો આપણે ઉસળ ઉપર પહેલાં થોડી તરી નાખી દઈશું. તેની ઉપર લીલી ડુંગળી નાખી દઈશું. તમારી પાસે લીલી ડુંગળી ના હોય તો તમે સૂકી ડુંગળી પણ નાખી શકો છો. અને તેની ઉપર આપણે ગાંઠિયા નાખી દઈશું મોડા. તો બસ આપણું સેવ ઉસળ રેડી થઈ ગયું છે. તો તમે પણ બનાવો સેવ ઉસળ અને ખાઓ. અમે તો વડોદરામાં જ રહીએ છીએ એટલે અમે તો બહુ જ ખાઈએ છીએ સેવ ઉસળ. તો તમે પણ આ જ રીતથી બનાવીને જરૂરથી ખાજો સેવ ઉસળ. અને તમને જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને પ્લીઝ subscrib કરવાનું બિલકુલ ના ભૂલતા. કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે તમને મારો આ સેવ ઉસળનો વીડિયો કેવો લાગ્યો અને શેર જરૂર કરજો. Thank you.